વલસાડના તીથલ દરિયા કિનારે ભરતીના કારણે મોજા ઉછળતા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સહેલાણીઓને કિનારાથી દૂર રાખવા પ્રયત્નો કરાયા.
5 જુલાઈ, શુક્રવારના રોજ 4 કલાકની મળતી માહિતી મુજબ.
વલસાડના તીથલ દરિયામાં ભરતીના કારણે દરિયો તોફાની બન્યો હતો, જેને લઈ દરિયા કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાવચેતીના ભાગરૂપે લેવાયેલા નિર્ણયમાં તિથલ ગ્રામ પંચાયત સહિત ડિઝાસ્ટર વિભાગ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તિથલ દરિયા કિનારે તરવૈયાઓની ટીમ સહિત પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને સહેલાણીઓને દરિયા કિનારાથી દૂર રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ સાથે દરિયા કિનારે દોરડાઓ બાંધી આગળ નહીં જવા માટે સહેલાણીઓને અટકાવવામાં આવ્યા હતા. દરિયામાં ભરતીના કારણે મોજા ઉછળ્યા હતા અને દરિયા કિનારાથી લોકોને દૂર રાખવામાં આવ્યા હતા. દરિયામાં ભારે ભરતીના કારણે તંત્રએ માછીમારોને દરિયો ખેડવા માટેની મનાઈ ફરમાવી છે.